પેલા નાટકો એવા આવતા સાહેબ, હું મારા આનંદ ખાતર રજૂ કરું. કમલકલા કંપની અમારે જુનાગઢમાં હતા, એમાં ઈસાકભાઈ મીર હતા અને એની પત્ની સમીમ રાણી હતા. બે પાત્રો ભજવતા સાહેબ. એ જાહલ થઈને સમીમ રાણી આવતા ને, હે એ જાહલની ચીઠી પૂરી કરે ને પછી અમે ઘણીવાર એના ડાયરેક્ટરને કહેતા કે અમારા સમીમ બેન મળવું છે, તો કે એને હજી સ્વસ્થ નથી, થોડી વાર પછી તમે મળવા આવજો. એટલી પરકાયા પ્રવેશ કરતા સાહેબ. એને અમે જાતા હો, અમે સાંભળવા જતા, એટલે હું તમને કહું છું. એમાં રામવાળા નો એ રાહડો ગાતા સમીમબેન લાખુનું પાત્ર લેતા. લાખુબેન હમણાં જ ગુજરી ગયા, 7-8 વર્ષ પહેલા. હેમાળ પાસે એનું હાહરું હતું. રામવાળાના બેન લાખુબેન ગુજરી ગયા, એને 10 વર્ષ થયા છે સાહેબ. તમે કલ્પના તો કરો, જે ભાઈઓના રાહડા ભવાઈમાં નાટકમાં ગવાતા હશે એ બેનને કેટલો પોરો થતો હોય છે. હે, અને એ સમીમ રાણી ગાતા સાહેબ, સાંભળજો, માટીના સુર છે આ. કેણે પ્રથમ ભાગી પોતાની વાવડી અને પછી ભાગ્યા એણે ગાયક વાડી ગામ રે કાળું ભાના કુંવર. તારે આવડા રે બારવટા નોતા ખેલવા, અને એણે પાટું રે મારી પેટારો ભાંગ્યો, અને પછી વાગી છે એને એ ડાબા પગમાં ચૂક રે કાળું ભાના કુંવર. આવડા રે બારવટા નોતા ખેલવા. સાહેબ, રીતસર એની આંખમાં આહું પડતા અને રીતસર સાંભળનાર વર્ગની આંખમાં આહું પડતા. અને હવે સાંભળજો, એને પગરે રે પાક્યો ને પીડા ઉપડી, પછી ભાંગી છે મારા એ મામેરાની છાબ રે કાળું ભાના કુંવર.
તારે આવડા રે બાર વટા નોતા ખેલવા. આ માટીના સુર છે સાહેબ, તમે ગમે એટલી વાર સાંભળો તો ગમે. પણ આવા કે જીવ સાને ફરે છે ગુમાનમાં, તારે રેવું ભાડાના, રેવું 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 ભાડાના મકાનમાં. જીવ સાને ફરે છે ગુમાનમાં, ગુમાનમાં, તારે રેવું ભાડાના મકાનમાં, રેવું રેવું ભાડાના મકાનમાં. કેવા આ જીવ સાને ફરે છે ગુમાનમાં, તારે રહેવું છે ભાડાના મકાનમાં. આ શરીર રૂપી મકાન છે ને, મેન તમે ભગવાન પાસેથી 50-60 વર્ષના પટ્ટા ઉપર ભાડે રાખ્યું છે. હા હા, આમાં જીવાભાઈ નામના ભાડું જ રહે, ભીખુદાન તો બીજું નામ છે. તમારા બધાના મકાનમાં જીવાભાઈ છે, તમારા નામ અલગ છે. બહેનોના મકાનમાં જીવાભાઈ રહે છે, એમાં જીવતી બેન નથી રહેતા. કારણ કે પુરુષ ગુજરી જાય એટલે જીવ વયો ગયો કહીએ, સ્ત્રી ગુજરી જાય એટલે જીવતી વહી ગઈ એમ નથી કહેતા, જીવ વયો ગયો કહેવાય. એટલે મકાન આપણે ઈશ્વર પાસેથી ભાડે રાખ્યું. બોલવા બેસીએ તો ઘણો સમય લાગે, પણ દાતારીનું, સુરવીરતાનું, માનવતાનું, સમર્પણનું, ભક્તિનું ભાડું જો ભેરા કરીએ ને તો 50-60 વર્ષ સુધી વાંધો ન આવે, નકર તો 20-25 વર્ષે ખાલી કરાવે. હાલ નીકળ બારો, ડીઝલના બોકડાને જે મોર થઈ જાય. મને હમણાં ગામડાના એક બાપાએ બહુ સરસ વાત કરી. મને કે ભીખુદાનભાઈ, આજ મેં મારા મોટા દીકરાને બોલાવીને કીધું કે મારો જ્યારે જીવ જાય ને તે મહેરબાની કરીને નિરાંતે જવા દેજો, પાણીની ચમચીયું ખોહીને મને ગોટે ન ચડાવતા. હા, મને એમ તો કહેતા જ નહીં, બાપા ઓળખો, બહુ ઓળખ્યા તમને, હવે ઓને ઓળખવા દ્યો. હે, એટલે કે છે કે જીવ સાને ફરે છે ગુમાનમાં, અરે રે ભાડાના મકાનમાં.
રેવું રેવું ભાડાના મકાનમાં. આહા, પેલી કડી સાંભળજો, શું કે છે કે લેશે જમણા જાલી, તારે કરવું પડશે પલમાં ખાલી. લેશે તન જમડા જાલી, પછી તારે કરવું પડશે પલમાં ખાલી. પછી તારું ડાપણ નહીં આવે તે દી કામમાં, તારે રહેવું ભાડાના મકાનમાં. તારું ડાપણ નહીં, એ ડાપણ નહીં આવે, તારું ડાપણ નહીં આવે તે દી કામમાં, તારે રહેવું ભાડાના મકાનમાં. એ રહેવું રહેવું. આજ ખરેખર મજા આવે. આજ નક્કી નથી ડોહી હાંડીએ સડ્યા જેવું છે. હા હા, એક ડોહીબાને એમ હતું મોટરમાં બેઠી, ખટારામાં બેઠી, ટ્રેનમાં બેઠી, પણ કોઈ દી હાંડીએ નથી બેઠી. એ મને કોક હાંડીએ. એમાં મારી હટાણું કરવા નીકળ્યા ને વળી ક્યાંક હા માલધારી હાંડીઓ ઝુકાડીને ક્યાંક ગયો છે કંઈક વસ્તુ લેવા, તો માં છાહ લેવા નીકળ્યા હતા, હેલને સેલ કરી લઉં. જે હાંડિયા પર બેઠા એટલે હાંડીઓ ઊભો થયો, ઊભી બજાર હાલતો થયો. માને ખબર નહીં આવું ફૂલે કેવું કરશે મારું. એ એમાં કોઈ પૂછ્યું કે માં કેની કોઈ, તો કે આજ નક્કી નથી બેઠા, આજ નક્કી. આજ અમારું એવું છે. હા, અમુક અમુક તો છે ને દીકરીએ બહુ સરસ ભજન ગાયા, અમુક બહેનો લોકગીત ગાય, અમુક મિત્રો ભજન ગાય. એક ભજની ગામડામાં ભજન ગાતા હતા ને, તે ગામ સાંભળતું સાંભળતું હુઈ ગયું ને બોલો. અને પછી કીધું તમે હુઈ કાં ગયા? તો અમને તમારી પર વિશ્વાસ છે કે તમે ખોટું ન બોલો. વિશ્વાસ રાખીને લંબાવી જાય એની પાસે હું કરું સાહેબ? હે, એ લેશે જમણા જાલી, પછી તારે કરવું પડશે પલમાં ખાલી.